માસુમ સ્કૂલના પ્રવાસમાં ગયેલો તો એમાં એ લોકોને બહુ તકલીફ પડેલી ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હતા જમવા સવારના ચાર વાગ્યાના હેરાન થતા સાંજ સુધી અમને મળતા જમવાનું કંઈ નથી બરોબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે આ જે કંઈ પાછળ જે કંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને રાજકોટ સુધી નહીં પહોંચાડે મૂકવા નહીં આવી અમારા બાળકોને સ્કૂલની જવાબદારી મોકલતા હોય છે સ્કૂલને અમે સોંપી લેતા હોય છે કે ભાઈ અમારું બાળક છે પોતાના બાળક તરીકે રાખશે અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની અમારા બાળકોને કઈ થયું કઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની એની બદલે આ જે સ્કૂલ છે સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી આ તો સ્કૂલ ની જવાબદારી શું મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ આવી રીતે થયું છે એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં એટલે પછી વાત ન થાય ચાલુમાં વાત એ કટકે કટકે જ થઈ અને એ લોકોને જે સફારી પાર્કનો પ્રોગ્રામ હતો એ તો આ લોકોએ પછી કેન્સલ જ કરી નાખ્યો ક્યાં લઈ જ ન ગયા અમારી માર્ગ છે કે જે જવાબદાર છે એની સામે પગલા લ્યો કારણ કે આજે આવી ખરાબ બસો રાખે આજ પૈસા તો કંઈ પુરા લે છે એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો આજ બધી બસ કંડમ કન્ડિશનમાં હતી એક એક બ એક પણ બસ સારી કન્ડિશનની નહોતી

અમે હું અને મારા સિવાય ત્રણ સ્ટુડન્ટ હતા આ કન્ટિન્યુઅસ ગોંડલ સુધી ઉભો ઉભો પડ્યું અને જ્યારે અમારે 5 નંબર ની બસ અમે લોકો આવતા હતા ત્યારે મર્જ થઈને ત્યારે જે સેકન્ડ નંબર ની બસ હતી એના જે ડ્રાઈવર હતા એને સબ ને એકદમ આમ આટલી દૂરી થી ને ને બસ કાઢી દીધી સબસ્ટેશન હતું ને ત્યાંથી ઇલેક્ટ્રિક અને અમારે જ્યારે 5 નંબર ની બસ અમારે જવાનું હતું અ નીકળ્યા હતા ત્યારે અમારો જે મોર્નિંગમાં માં જે અમારો ડ્રાઈવર હતો એ પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવર હતો એટલે જ અમારો એક્સિડન્ટ થયું હતું મંદિર ની વોલ થી ના હા ને તમે પેરેન્ટ ને કેસો તો અમે તમને રાજકોટ નઈ લઈ જાય ને મોકલી આયા ને ઉભા રાખ દસ એમે કી દીધું બધા 6 ના ટીચર્સ ને 7 ના ટીચર્સ એ કી દીધું હ કેટલા સ્ટુડન્ટ હતા બધા બસમાં અમને બધા બસમાં માં કેવડાવ્યું કે એવી રીતે કોઈ કહેતા ને કે ન્યા બધાય પેનિક થાય એમ

રિંગ થઈને જે ગયા હતા એની તો એના બસ ના જ ટ્રાવેલર્સ ના ઓનરે જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસ ને અને સ્ટુડન્ટ ને લઈને આવતા રહ્યો